આપણી સાથે આજે બહુ બધી સરપ્રાઈઝ છે. સૌથી પહેલા તો આપણા ભાવનગરના પ્રોડ્યુસર છે જીતેન્દ્ર જાની, એના માટે જોરદાર તાળી. આ ફિલ્મ બનાવી છે જસવંત ગાંગાણી અને જીતેન્દ્ર જાનીએ સાથે મળીને. મારું નામ નિહાર ઠક્કર છે, હું આ પિક્ચરનો રાઇટર ડાયરેક્ટર છું. તો બીજા લોકોને કહેવા જેવી છે કે નહીં આ પિક્ચર? એને શું કહેવાનું છે આપણે? 1, 2 ને 3. અને તમારે જો જોતું હોય કે એ સરપ્રાઈઝ, એમાં એવું છે કે હીરો હિરોઈનની ગાડીમાં પંચર થઈ ગયું હતું એટલે એ લોકો લેટ થઈ ગયા છે, પણ એણે એમ કીધું કે અમે લોકો જો 10 વાર આવવા દે સાંભળીએ ને તો 5 મિનિટમાં આવી જશું. તો આપણે બોલી શકીએ 10 વાર આવવા દે? એક મિનિટ, 1, 2, 3. આ છે કુંપલ પટેલ અને પરીક્ષિત તમાલી, આપણા પિક્ચરના હીરો અને હિરોઈન. હું જીતેન્દ્રભાઈ જાનીને કહીશ તમને બે શબ્દો કે.
પહેલાં તો હું ભાવનગરનો છું અને મને બહુ ગર્વ છે કે મારા નસીબમાં નથી કે ભાવનગર રહેવા મળતું. બિઝનેસ માટે હું મુંબઈ ગયો હતો, પણ તોય પણ ગમે ના જાઓ, મને ભાવનગર રહેવાનો બહુ શોખ હતો, પણ રડવા માટે તો ગમે ના જવું પડે. હું 25 વર્ષથી એમ્બ્રોઇડરીનો બિઝનેસ કરું છું. પછી 20 વર્ષ થયા તો કોરોના એવો ટાઈમ આવ્યો કે હું 6 મહિના બેસીને નહોતી ખાઈ શક્યો કે એવી મુંબઈની કમાણી મુંબઈમાં હમાણી એવું સાચું પડી ગયું. પછી કોરોનામાં હું અહીંયા મુંબઈથી આવ્યો ને ત્યારે મારે કે ટાઈમ હતો તો નાના નાના વિડીયોથી મેં શરૂઆત કરી, કારણ કે જો અમદાવાદમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, મુંબઈમાં છે, આપણા ભાવનગરમાં એક છેડે પડે છે આપણું ભાવનગર. એટલે મેં કીધું અહીંયા કંઈક નવું કરું. જો આપણા મેં કીધું પહેલાં શરૂઆત આપણા ઘરથી થવી જોઈએ. જો તમે બધા અમને સપોર્ટ આપશો ને તો અમારી ફિલ્મ હિટ થઈ જશે. અને અમે આમાં બધી જ વસ્તુ, લોકેશન, પછી કેમેરા, ટોટલી વસ્તુઓ સારી સારી લીધી, કલાકાર. હવે ખાલી સપોર્ટ તમારે જરૂર છે, તો સપોર્ટ આપજો.
સપોર્ટને શું કહેવાનું છે કે
આવવા દે.
આપણે પરીક્ષિતભાઈને હું કહીશ તમને બે શબ્દો કે પ્લીઝ.
હા, મારું ભાવનગર, હા.